વાહ ભાઈ વાહ, વ્હાઈટ કલરની એક નંબર ગાડી મળી ગઈ ભાવમાં. બસ આવી જ વ્હાઈટ વ્હાઈટ એક લાડી મળી જાય ને તો જિંદગી જીવવાની મજા આવી જાય. હે લાડી? મેડમ, તમે રોવો છો કેમ? તમારા બોયફ્રેન્ડે તમને દગો આપ્યો?
ના.
તમારા હસબન્ડે તમને દગો આપ્યો?
ના ના.
તમારા ભાઈએ, એ એટલે એમ તમારા ભાઈએ તમને કઈ કીધું એમ?
ના ના.
તો તમે આટલું બધું રોવો છો કેમ? Tip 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 tip.
હું આ એડ્રેસ ગોતું છું, મને મળતું નથી.
ઓહો હો હો, એક એડ્રેસ હાટું આટલા બધા આંસુ બહાવાના, આટલા બધા? હે, ક્યાં બતાવો, કયું એડ્રેસ છે જરી?
હા,
ગિરનારના પેલા પગથિયાની બાજુમાં આવેલું રાઈટ સાઈડનું ઝાડ.
જોયું છે તમે?
અરે જોયું જોઈને હવે આ ભવનાથનું ગિરનારનું વાત કરીએ છીએ હવે, ઈ તો જોયું જોઈને હવે બહુ મસ્ત છે હો. આ એડ્રેસ તો આપણે જોયું છે, એટલે તમારે અહીંયા જવું છે?
હા, અહીંયા જવાનું છે.
અચ્છા, મને એવું લાગે છે કે તમારે ગિરનાર પહાડ ચડવો હોય છે ને?
અરે ના ના, મારા દાદાનો ત્યાં ખજાનો છે ને ગાડેલો છે.
હે, દાદાનો?
હા,
ઉભા એક મિનિટ એક મિનિટ, તમે હું બોલ્યા પાછું બોલો તો.
મારા દાદાનો ખજાનો ત્યાં ગાડેલો છે.
તમારા દાદાનો ખજાનો એટલે તમારા દાદા રાજા બાજા હતા?
અરે ના ના, મારા દાદા છે ને નવાબી સમયમાં એ નવાબની ઘરે કામ કરતા, તો એમને એ રોજ નવો એક એક સિક્કો આપતા હતા સોનાનો.
હા, કેનો? ઓ અચ્છા, સોનાનો સિક્કો, વાહ ભાઈ વાહ.
હા, તો એમને છે ને પહાડ ચડવાનો બહુ શોખ હતો.
હા અચ્છા, તો પહાડ ચડવાનો શોખ, સોનાનો સિક્કો, રાજાની આ કામ, આ બધું શું છે? મતલબ આમ તરીક મને આમ ક્લિયર કરશો?
એ એમના સમયમાં જ્યાં કામ કરતા હતા ને નવાબના ઘરે, ત્યાંથી એમને રોજ નવો એક સિક્કો આપતા હતા.
હા હા
તો એ બધા સિક્કા એ હારે રાખતા હતા અને એમને પહાડ ચડવાનો બહુ શોખ.
હા અચ્છા, હા
તો એ પહાડ ચડવા વયા ગયા. પહાડ જોઈને એમને એમ લાગ્યું કે આ ચડી જ નહીં શકે, મરી જશે ચડશે તો.
હા
પહાડની પહેલી જ સીડી ચડતા દાદાને એમ લાગ્યું કે જો પહાડ ચડશે ને તો એ મરી જાય, એટલે એમને પહાડ ચડવા પહેલા જ ત્યાં ઝાડવા પાસે એ સોનાના સિક્કા ને દાટી દીધા.
અચ્છા, એને સોનાના સિક્કા અહીંયા દાટી દીધા, પછી દાદા પહાડ ચડ્યા ને દાદા ઉકલી ગયા.
અરે ના ના, એ પછી તો પચાસ વર્ષ જીવા.
હે, પચાસ વર્ષ જેવા?
હા,
તો પછી ઓલા સોનાના સિક્કાનું શું?
એ સોનાના સિક્કા એ ત્યાં દાટી અને એ તો ભૂલી ગયા હતા. મરવા સમયે મારા પપ્પાને એમને કીધું કે અમને આ દાટ્યું છે ત્યાં, એ એડ્રેસ દેતા ગયા અને એ પછી પપ્પા પોતાના કામમાં એ વસ્તુ ત્યાંથી લેતા ભૂલી ગયા. હા,
અચ્છા, એટલે અત્યારે હવે તમે લેવા નીકળ્યા છો.
અરે મારે થોડુંક અર્જન્ટ છે પૈસાનું, એટલે મારે એ પૈસા માટે છે ને એ દાટેલા સોનાના સિક્કા મારે ગોતવા જવા છે આ એડ્રેસ ઉપર.
તો ચાલો ચાલો આપણે જઈને સોનાના સિક્કા કાઢતા આવીએ.
અરે ના ના, હમણાં નહીં,
હે, હમણાં કા નહીં?
હમણાં નહીં. મારી માસીની છોકરીના લગ્ન છે ને, તો એ લોકો શોપિંગ કરવા આવ્યા છે, તો એમને સોનું લઈ લીધું છે અને માસી પૈસા લઈ આવતા ભૂલી ગયા છે. તો હવે એમને મારા ઉપર નાખ્યું કે પંદર વીસ હજાર રૂપિયા હું લઈને આવું, પણ મારી પાસે તો પૈસા જ નથી. હવે મને કોણ પૈસા આપશે, કોણ મારી મદદ કરશે?
મદદ?
હા
જો ઈ પંદર વીસ હજારની મદદ હું તમારી કરી શકું, પણ એના બદલામાં જે તમે ઓલું કીધું તમારા દાદાનો દાટેલો સોનાના સિક્કા, એમાંથી તમે મને એક સિક્કો આપી શકો?
હા હા હા.
દોઢ બે લાખનો.
અરે સિક્કો શું, એ ખજાનામાંથી ચોથો ભાગ તમારો.
હે, ચોથો ભાગ?
હા હા,
એક મિનિટ, લ્યો વીસ હજાર રૂપિયો, ઉપરથી પાંચસો રૂપિયા રાખો, ઠંડુ પીજો.
Thank you, મારે આ પંદર વીસ હજારની બહુ જરૂર હતી.
હા, અરે તમારી મદદ મેં કરી, મારી મદદ તમે કરી દેજો. ચોથો ભાગ એટલે વીસ ત્રીસ સિક્કા તો મિનિમમ હશે, એમાંથી પાંચ છ સિક્કા મારા એટલે દસ બાર લાખનું કામ ઉતરી ગયું. આ ગાડી વેચી નવી લઈ લઈશ. હા, તો હવે હાલો, અહીંયા કઈ જવાનું?
હા, તમે અહીંયા રહ્યો, આ એડ્રેસ છે ને ત્યાં તમે કલાક પછી આવજો.
હા,
હું આ પૈસા છે ને માસીને દઈને આવું છું, તો આપણે કલાક એક પછી આ જગ્યાએ મળીએ. તો તમે ત્યાં આવજો, હું ત્યાં જાઉં.
ઓકે ઓકે, હું આવી જઈશ. તમને મળી ગયું ને એડ્રેસ પ્રોપર?
હા હા, મને તો
ઓકે ઓકે, વાંધો નહીં. તો તમે અહીંયા પહોંચો, હું અહીંયા પહોંચું હો કલાક.
હા હા સારું. હા,
ઓકે, હા, હાઈસ. હાલો, બીજાની મદદ કરી એ આપણી મદદ કરશે. આજે જ આ ગાડી લીધી ને આજે જ આને વેચવાનો વારો આવી ગયો. નવી લઈ લેવું.
ઓહો, બહુ ગરમી છે હો યાર, તડકામાં તો ક્યાંય નીકળવા જેવું જ નથી.
એ તમારા ફોનમાં નેટવર્ક આવે છે?
નેટવર્ક અત્યાર સુધી તો નહોતું, પણ તમને જોઈને એમ જોઈ લઉં, નેટવર્ક આવી જ ગયું હોય ને. ઓહો, ફૂલ નેટવર્ક આવે છે, લ્યો. પણ તમારે શું કામ છે નેટવર્કનું?
અરે મારે ફોન કરવો હતો. જરા જોવો તો, આ એડ્રેસ તમે જોયું છે?
એ હા, હવે આ તો ભવનાથ છે, અહીંયા જ રખડી રખડીને અમારી જિંદગી ગોટાળે. અરે કાંઈ નહીં, અહીંયા જ રખડી રખડીને અમે મોટા થયા છીએ. એમ નહીં, અહીંયા તમારે શું કરવા જવું છે જંગલમાં?
અરે મારા દાદા છે ને એ નવાબોના સમયમાં ત્યાં કામ કરતા હતા, તો એમની પાસે સોનાના કેટલા બધા સિક્કાઓ હતા. કેમ કે એમને રોજ નવો નવો એક સિક્કો આપતા હતા. એક કામ કરવા જતા હતા ને ત્યાં, તો એમને છે ને એ પહાડ ચડવાનો બહુ શોખ હતો. તો એ પહાડ ચડવા ગયા ને તો એમને પહાડ જોઈને એમ લાગ્યું કે પહાડ ચડશે ને તો મરી જશે. તો એ પહાડ ચડતા પહેલા જ એમને ત્યાં સીડીએ જ જંગલ પાસે ત્યાં ઝાડવા પાસે એમને દાટી દીધા એ સોનાના સિક્કા, અને એ પાછા ચડીને ઉતરી તો ગયા, પણ એ ભૂલી ગયા હતા કે એમને ક્યાં દાટ્યા હતા. પણ મરતા મરતા એમને પપ્પાને એડ્રેસ આપ્યું, કેમ કે એમને ત્યારે યાદ આવ્યું હતું. પણ હવે પપ્પા પણ એ ટાઈમ કેટલા, ના ના જીવે છે પપ્પા તો જીવે છે, પણ હવે અત્યારે છે ને મારે પૈસાની બહુ જરૂર હતી, તો મારે છે ને પૈસા જોતા હતા, તો એવા માટે એ વાળા સોનાના સિક્કા ગોતું છું કે જો આ એડ્રેસ ઉપર જઈને મને મળી જાય સિક્કા તો મારું કામ થઈ જાય ને.
બેની વિકેટ પડી ગઈ. તો તો ચાલો ચાલો, આપણે ભવનાથ જાય ને સિક્કા કાઢી આવીએ.
અરે ના ના, અત્યારે મારે એક બીજું એક કામ હતું ને, એના માટે થોડા પૈસાની જરૂર હતી.
કેમ, શું પૈસા શું કામ જોઈએ તમારે?
મારા માસી છે ને એ હોસ્પિટલમાં એડમિટ છે, તો અત્યારે મારે છે ને પંદર વીસ હજાર રૂપિયા અર્જન્ટ ભરવાના છે ત્યાં, તો મારે થોડા પૈસા એના માટે જોતા હતા.
ઓહો, અચ્છા, એના માટે જ તમે મને એમ કહેતા હતા કે મોબાઈલમાં નેટવર્ક
અરે મારે ત્યાં પૈસા માટે છે ને એક જો એક ભાઈને ફોન કરવાનો હતો, તો મારા ફોનમાં નેટવર્ક નહોતું, એના માટે તો તમારું નેટવર્ક ચેક કરતી હતી હું.
નેટવર્ક મારું ચેક કરતા હતા, પણ ખરેખરમાં તો મારું એ આઉટ ગોઈંગ બંધ છે, બેલેન્સ નથી, પણ હું લુખ્ખો નથી, પૈસા છે મારી પાસે. કેટલા રૂપિયાની જરૂર છે?
પંદર વીસ હજાર રૂપિયા.
એમ નહીં, હું તમને પંદર વીસ હજાર રૂપિયા તો આપી દઉં, આ પૈસા તો છે મારી પાસે.
હા હા
એમ નહીં, ઓલું જે તમે કહેતા હતા કે તમારા દાદાએ કંઈક સોનાના સિક્કા ભવનાથમાં ક્યાંક ગાળ્યા છે જંગલમાં ઝાડની નીચે, એમાંથી કંઈક એકાદ સિક્કો મારા જેવા વ્યક્તિને મળી જાય તો અમારી એ જિંદગી બની જાય.
હા હા.
હું
અરે સિક્કો શું, એ ખજાનામાંથી ચોથો ભાગ તમારો.
ઓહો, તો તો આ પંદર હજાર વીસ વીસ હજાર રૂપિયા તમારા.
હા, Thank you.
હાલો હાલો હાલો, ભવનાથ જાય, હાલો સિક્કા કાઢતા, હાલો બેસી જાઓ.
અરે ના ના, અત્યારે નહીં. આ છે ને એક કામ કરો, આ એડ્રેસ તમે જોઈ લીધું, આ એડ્રેસ ઉપર તમે કલાક પછી આવો.
હા
હું છે ને આ પૈસા હોસ્પિટલે ભરતી આવું, મારે અર્જન્ટ છે ને, તો આ એડ્રેસ ઉપર તમે કલાક પછી આવજો, હું તમને ત્યાં જ મળું છું.
હા હા, કઈ વાંધો નહીં.
ઓકે સારું.
બાકી છોકરી યાર સારા ઘરની લાગે છે યાર, વ્યવસ્થિત બિચારીના કોઈ રિલેટિવ છે દવાખાનામાં. કાંઈ વાંધો નહીં, કલાક પછી આપણે તો ભવનાથ જઈને માલામાલ થવાનું છે સોનાના સિક્કા લઈને. અહીંયા સુધી પૈસા પાણી બાણી પી લઈએ, કલાક પછી ભવનાથ વયા જાઉં.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
એ તમે આ એડ્રેસ જોયું છે?
દેખાડો.
હા.
આ તો ભવનાથનું એડ્રેસ છે, આ પણ આ જંગલનું એડ્રેસ. તમારે એમાં શું કામ છે?
અરે મારે છે ને મારા દાદા છે ને એમને ત્યાં સોનાના સિક્કા ગાળેલા છે, કેમ કે એ છે ને નવાબોના સમયમાં ત્યાં કામ કરતા હતા અને એ નવાબો એમને રોજ એક એક સિક્કો આપતા હતા.
સોનાના સિક્કા?
હા, તો એ છે ને સિક્કા ભેગા લઈને જ ફરતા હતા અને એમને પહાડ ચડવાનો બહુ શોખ. અને એકવાર ઈ પહાડ ચડવા ગયા ને તો એમને પહાડ જોઈને લાગ્યું કે અહીંયા જ મરી જશે, તો ચડતા, અરે જી ના ના, એ પછી તો એ પચાસ વર્ષ જીવા.
હા, મરી ગયા લાગે. ઓહો હો,
હા, અત્યારે તો નથી, પણ જ્યારે ચડવા ગયા હતા ને તો એમને જે લાગ્યું ને બીક ડર લાગી ગયો હતો એમને. તો એમને ચડતા પહેલા જ છે ને ત્યાં ઝાડવા પાસે જ આગળ જ દાટી દીધા હતા એ સોનાના સિક્કા.
ઓહો.
તો મરતા મરતા છે ને એ મારા પપ્પાને કહેતા ગયા કે આ એડ્રેસ ઉપર સોનાના સિક્કા એમને રાખ્યા છે. આ પપ્પા ઘણા ટાઈમથી એ લેવા જવાનું વિચારતા પણ એમ લાવ્યા નહીં. અને
એટલે તમારે કહેવાનું કે હું તમારે જવું છે લેવા, ડાયટા જે સોનાના સિક્કા લેવા જવું છે.
હા હા,
તો હાલો હું તમને લઈ જાઉં. મેં એડ્રેસ જોયું છે, મેં ઝાડ બી જોયું છે, જંગલ બી જોયું છે. હું રોજ જાઉં છું વાં કાવો પીવા, એટલે તમને લઈ જાઉં. હાલો હાલો.
અરે પણ મારે અત્યારે નથી જવું, મારે છે ને અત્યારે થોડાક પૈસાનું અર્જન્ટ છે.
તો ઓહો,
મારા માસી છે ને ત્યાં બસ આગળ જ એમને છે ને કપડાં શોપિંગ કરી લીધું છે અને પૈસા માટે અર્જન્ટ મને કોલ આવ્યો કે પૈસા જોઈએ છે, તો મારે થોડાક પંદર વીસ હજાર રૂપિયાની જરૂર હતી.
પંદર વીસ હજારની જરૂર હતી.
હા
હું તમને પંદર વીસ હજાર રૂપિયા આપી દઉં, પણ એક શરત છે કે ઓ તમારે ઓ તમારા દાદાએ જે ગાયરો છે ને એમાંથી એક નંગ મને આપશો?
હા, શું શરત છે? હા, અરે એકદમ શું, જો તમે મારી પૈસાની મદદ અત્યારે કરી ને તો એ સોનાના સિક્કામાંથી ચોથો ભાગ તમારો.
હા, શું વાત કરો છો?
હા
એક મિનિટ, પચી રાખો, પછી આપણે સમજી લેવું.
હા, thank you.
અને હાલો અત્યારે નકરવા જઈએ.
અરે ના ના, અત્યારે નહીં, તમે એક કામ કરજો, ઓલું એડ્રેસ તમને કીધું ને એ એડ્રેસ ઉપર તમે મને કલાક એક પછી મળજો, હું તમને ત્યાં જ મળીશ.
હા,
અત્યારે તો મારે અર્જન્ટ છે, મારી માસી રાહ જોવે છે ને.
કલાક પછી તમે આવશો ને?
હા હા હા, પાક્કું, તમે એ એડ્રેસ ઉપર કલાક પછી મળો તો હું આ પૈસા માસીને દઈ આવું હો.
ઓકે. હા, તમારો મોબાઈલ તો લેતા જાઓ, બાકી તમને ભૂલાઈ જાજ.
હા હા હા, તમે એડ્રેસ જોઈ લીધું ને? હા,
જોઈ લીધું, હું અત્યારે જ પૂગી જાઉં છું તમારી રાહ જોવા.
સારું ચાલો તો હું જાઉં છું.
તમે આવજો હો.
હા હા, હું આવીશ.
કેવી મસ્ત છોકરી હતી. કલાક પછી અત્યારે જ વયો જાઉં એટલે થઈ જાય સોનાના સિક્કા.
મારી હારી કોન્ક્રીટ આવી ગઈ પણ કારીગર આવ્યા જ નહીં ગદના.
એ જરા જુઓ તો આ એડ્રેસ તમે જોયું છે?
જોયું છે, એક નંબર છે.
અરે યાર એમ નહીં, હું એમ કહું છું કે આ એડ્રેસ તમને ખબર છે કઈ જગ્યાએ આવ્યું છે?
એડ્રેસ બતાડો.
હા.
આ તો ભવનાથ છે.
અરે એમ નથી કહેતી, મારા એડ્રેસ ઉપર જવું છે તો તમે જરા મને તમે જરા લઈ જજો ને, મેં નથી જોયું.
હા તો જાઓ, રિક્ષા પકડી જાય સીધે સીધી. એવું છે, ભવનાથ જવું જોઈએ.
હા, અરે એમાં એવું છે કે મારા છે ને દાદાએ ત્યાં સોનાના સિક્કા ગાળેલા છે.
ભવનાથ ક્યાં જવું પણ? હે, સોનાના સિક્કા ગાળેલા છે કઈ રીતના?
હા હા, એમાં એવું છે, મારા દાદા છે ને નવાબોના સમયમાં ત્યાં કામ કરતા હતા, તો નવાબો એમને રોજ એક એક સિક્કો આપતા હતા, તો એમની પાસે કેટલા બધા સોનાના સિક્કા હતા અને એમને છે ને પહાડ ચડવાનો બહુ શોખ.
બરોબર.
તો એકવાર ઈ પહાડ ચડવા વયા ગયા ને તો એમને પહાડ એને લાગ્યું કે જો આ પહાડ ચડશે ને તો અહીંયા ને મરી જશે.
હમ હા, ઓહો
તો પહાડ ચડતા પહેલા જ એમને ત્યાં જ છે ને એક જંગલ પાસે, ત્યાં જંગલ હતું ને, તો ત્યાં ઝાડવા પાસે જેમને છે ને એ સોનાના સિક્કા દાટી દીધા, ખોદીને દાટી દીધા.
ઓહો, ખોદીને ડાયટા. બરોબર છે, તો તમારે ન્યા જવું છે?
હા, કેમ કે છે ને અત્યારે દાદા તો નથી, પણ દાદા મરતા સમયે છે ને મારા પપ્પાને એડ્રેસ દેતા ગયા હતા અને પપ્પા એ તો એમના કામમાં ભૂલી ગયા હતા એ ત્યાંથી લેવાનું આ સોનાના સિક્કા. પણ મારે છે ને અત્યારે થોડીક પૈસાનું અર્જન્ટ છે, તો
બરોબર છે, તો હાલો હાલો, તમારા પૈસા નો છે, સોના સિક્કા વેચીને અમે પૈસા લઈ લો. હાલો, હું તમને મૂકતો જાઉં. હાલો,
અ- અરે ના ના, પહેલા તો એ સોનાના સિક્કા ગોતવા તો પડશે ને.
એવું છે? હાલો, ગોતવા મદદ કરી.
હા, પણ પણ અત્યારે છે ને મારે થોડા પૈસાનું અર્જન્ટ હતું, મારે છે ને વીસ હજાર રૂપિયા જોતા હતા, એવા માટે હું એ ગોતતી હતી કે એ મળી જાય તો મને સોનાના સિક્કા.
તો કા વીસ હજાર છે ને જોતા?
અરે મારા માસી છે ને, એમને છે ને ફોન છે ને લઈ લીધો છે દુકાનેથી, અને એમની પાસે છે ને એટીએમ ચેક કર્યું ને તેમની પાસે પૈસા નહોતા, તો એમનો મને ફોન આવ્યો કે એમને પૈસાનું અર્જન્ટ છે.
હા, અરે તો તો સિમ્પલ સોલ્યુશન હે.
શું છે?
તાર માસીને કઈ ગયા કામે વર્ગી જાય.
અરે અર્જન્ટ છે, એમને ફોન લઈ લીધો છે ને પૈસા જોઈએ છે, તો એમને મને કીધું છે પણ વીસ હજાર રૂપિયા લઈ આવવાનું.
અચ્છા એવું છે, તો હું તમને વીસ હજાર રૂપિયા આપી, જો તમે આ હે ને મજૂરી કરશો ને તો.
હા,
એક કામ કરો, તગારું લઈ આવું, હારવા મંડો હવે, મજૂર મોડા હે, એનો પગાર કટ તમારે ચાલુ.
અરે ના ના, મારી પાસે સોનાના સિક્કા તો છે, એ આવશે ત્યારે તો હું આ બધું ખરીદી લઈશ, ખરીદી. હા હા
એવું છે, વીસ હજારની જરૂર છે ને?
હા, ખાલી વીસ જ હજાર.
જો હું તમને વીસ હજાર આપું, બરોબર છે, પણ એમાંથી એક સોનાનો સિક્કો મને આપવાનો.
હા, એક સો જો તમે પૈસા મને આપ્યા એમાં અત્યારે મદદ કરી ને તમે, તો જ્યારે સોનાના સિક્કા મળશે ને એમાંથી ચોથો ભાગ તમારો, ચોથો ભાગ તમારો.
ચોથો ભાગ મારો. હાલે હાલે, વીસ હજાર રૂપિયા લે.
અરે thank you.
આ લાઈ સોનાના સિક્કા કાઢવા.
અરે ના ના, અત્યારે નહીં, તમે એક કામ કરો, જો તમે આ એડ્રેસ જોઈ લીધું છે, આ એડ્રેસ ઉપર તમે કલાક એક પછી મને મળજો. તો મારે છે ને માસીને અત્યારે અર્જન્ટ છે ને, તો હું આ પૈસા એમને દઈ આવું છું, કલાક એક પછી તમે મને એ એડ્રેસ ઉપર મળજો. ઓકે?
હા, ઓકે ઓકે.
સારું, તો હું જાઉં છું હો.
એ હા, હા, સોનાના સિક્કા.
હા.
છોકરી બહુ વધારે જ બોલી ગઈ, કાનમાં પાકી ગયા, પણ વાંધો નહીં, સોનાના સિક્કા મળશે. ઓલું એડ્રેસ, હા રેડી. ભવનાથ
એ ભાઈ, એ તમે બધા એવી રીતે મારી જેમ સેમ ઉભા રહીને હું વિચારો છો?
સેમ સવાલ, મારી જેમ હું કામ ઉભા રહ્યા?
આ તો આમ આમ કમર ઉપર હાથ રાખીને હું પોતાને રાજુ સમજે જ.
એ ભાઈ, એ રાજુ નહીં, મારી તો કલાક પછી હું છે જિંદગી બદલી જવાની છે.
હા તો મારી બદલી જવાની છે, તારા કરતા વધારે સારી છે.
બેટા, જિંદગી તો મારી એ બદલવાની છે, દિવસો બદલી જવાના છે. ઘરની બહાર ગાડી ઊભી હશે.
તમારા કરતા બધાથી મારી મોટી જિંદગી બદલવાની છે. તમને ખબર નથી હું થવાનું છે.
અરે ભાઈ, તમને લોકોને ખબર નથી મારા જીવનમાં કેટલો બધો ચેન્જ આવવાનો છે, ખબર?
તારા કરતા મોટો ચેન તો મારે આવશે.
એ મને એવું લાગે છે તમારી યાર વાત કરવી જ બેકાર છે. મારે આમ પણ અત્યારે બહુ ઇમ્પોર્ટન્ટ કામ છે, મારે એક જગ્યાએ પહોંચવાનું છે, ફટાફટ હું પહોંચું.
કેમ?
નીકળ ભાઈ, નીકળ.
મારે ઇમ્પોર્ટન્ટ કામ છે, મારે પહોંચવાનું છે, તમારા જેમ નવરો નથી.
તું બી નીકળ, તું બી ફોરા પગે નીકળ, ફોરા પગે નીકળ.
કામ તો મારે છે, નીકળું છું અર્જુન.
તો તું બી નકર ને મારો ભાઈ, હું કઈ નવરો થોડોક છું? મારે બર જવાનું છે, હું બી જાઉં છું.
હા, હાલો અહીંયા પહોંચી ગયો. અહીંથી ગિરનાર ચડાય છે. ગિરનારનું પેલું પગથિયું આ છે, એટલે એના દાદા ગિરનાર તો ચડ્યા નહોતા. ઈ પેલે પેલે પગથિયેથી પાછા આવી ને એને સોનાના સિક્કા અહીંયા ક્યાંક દાટી દીધા હતા. અહીંયા તો ભોકરો છે, એટલે અહીંયા તો નો ડાયટ હોય, આજુબાજુમાં ઝાડ ઘણા છે. હવે ઓલી આવે ને એટલે આપણે ખોદકામ ચાલુ કરી દઈ અને સોનું ગોતી લઈ.
સિક્કા સિક્કા
સિક્કા સિક્કા, તું અહીંયા શું કરે છે?
સેમ સવાલ.
તું આયા શું કરે?
ખજાનો ખજાનો.
એ એ એ અહીંયા હું અરે તું અહીંયા શું કરે છે?
તમે બે જણા અહીંયા શું કરો છો? સેમ સવાલ.
હે, ખજાનો ખજાનો શું કરે છે?
આ તમે ત્રણેય જણા અહીંયા શું કરો છો?
અરે આ ઈ તો અમે તને પૂછીએ, તું અહીંયા શું કરે છે?
ખજાનો.
હે, ખજાનો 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 ખજાનો.
ખજાનો? હા,
એટલે એ તમે બધા કયા ખજાનાની વાત કરો છો? બોલ તો.
અરે મારા દાદાના ખજાનાની.
હે,
અરે મારા દાદા હતા ને ઈ નવા ભાઈને કામ કરતા.
અને એ નવાબ છે ને દાદાને સોનાના સિક્કા આપતા.
ને મારા દાદાને પહાડ ચડવાનો શોખ હતો એટલે થાકી ગયા, પહાડ જોઈને થાકી ગયો એટલે એમ બીક લાગી કે મરી મરી જવાનો, એટલે ખજાનો દાટી દીધો.
એટલે ખજાનો છે ને પેલા પગથિયેથી રિટર્ન આવી ને એક ઝાડ પાસે સોનાના સિક્કા દાટી દીધા, રાઈટ?
સાચી વાત છે.
એ પણ તમને મારા દાદાની કેમ ખબર?
મારા દાદાની તમને કેમ ખબર?
હે મારા દાદાની મારા દાદાની તમને તણીને કેમ ખબર પડી કયો તમે?
મારા દાદાને કેમ ખબર પડી?
અરે
હા, દાદ દાદી દાદી
ઈ તો હવે દાદીને જઈને પૂછીએ તો થાય.
માર
તો સ્વર્ગવાસી થઈ ગઈ.
હા, એલા એલા એ એલા એ હાચું કયો તો, હાચે હાચું બોલી જાજો હવે, જરાય છે ને દાદાને દાદી કરતા નહીં.
મારી દાદી જીવતી છે, એને પૂછવું છે.
આ તમને કોણે કીધું? હાચું કયો.
ભાઈ
મારી girlfriend હમણાં હમણાં નવી નવી કલાક પેલા બની.
અરે કલાક પેલા મારી તો કન્ફર્મ જ છે, બની જ ગઈ છે, સમજાણું? મારી girlfriend.
તારી
ઈ બંને ખોટું બોલે છે. girlfriend હું મેં પટાવી છે ને એક નંબર છોકરી છે. હા તો
ચાલો,
ઈ છોકરી? એલા એ ઈ છોકરી તો મને મળી હતી. એક મિનિટ એક મિનિટ એક મિનિટ, ઈ છોકરીએ તમારી પાસે માસીનું કાંઈક પણ નામ લઈને પૈસા લીધા?
એ હા,
હા, મને કીધું કે મારી માસી બિચારી આવી દુકાને એટલે કપડા ના પૈસા ભૂલી ગઈ, તો મેં એના પચીસ હજાર રૂપિયા નકારીને દીધો. પછી અમે
હે, ખોટો હે, ખોટો હે.
એ ફાકોડી હે, એની માસી એને મોબાઈલ લઈ લીધો હતો અને દુકાનમાં અમને દેવા હાટુ હે ને પૈસા નહોતા, તો એને મારી પાસેથી વીસ હજાર રૂપિયા બઠાવી લીધા.
હવે હું ખોટો જા
હે એલા એ ના તો કપડા ના તો મોબાઈલ, એની માસીના છોકરીના લગ્ન હતા, એને ઘરેણામાં ઓલા સોનાના દાગીના બનાવીને એનો ડાઉન પેમેન્ટ દેવું હતું, બરાબર, ડિપોઝિટ, એટલે વીસ હજાર મેં દીધો.
તમે તમે ત્રણેય જણા ખોટાળા છો, બરાબર છે? આ બધી ખોટી ખોટી કહાનીઓ કરો માં. હકીકતની વાત તો એ છે કે એની માસી છે ને દવાખાનામાં એડમિટ હતી અને એ એડમિટ ના એડવાન્સ ઓલા ડોક્ટરને પૈસા દેવાના હોય ને, એ પૈસા દવાખાનામાં દેવાના હતા અને એ પૈસા મેં એને આપ્યા છે વીસ હજાર રૂપિયા. કેટલા?
ઉભો રે, વીસ હજાર વીસ હજાર વીસ હજાર ને તે હરસ પદુરો થઈને પચીસ.
વીસ હજાર રૂપિયા. હા
પાંચ વધારે આપ્યા, છોકરીમાં લાલચ આવી ગયો.
હવે તમને ખબર છે આપણી યારે હું થયું?
નહીં
નહીં,
મને થોડી થોડી લાઈટ આવે છે.
લાઈટ આવે છે ને હમણાં છે ને ટ્યુબ લાઈટ તમારી જાગી જાય અંદરની. ઈ છોકરી આપણા ચારેયને રમાડીને વહી ગઈ.
એણે આ ખોટી ખોટી ખજાનાની વાત કરી, ખોટી ખજાનાની વાત કરી અને આપણી પાસે રોકડા પૈસા પડવી લીધા. વીસ તારી પાસે, વીસ મારી પાસે, વીસ આની પાસે, વીસ પચીસ આની પાસે. હજી એક જણો એને મળ્યો નહીં, બાકી લાખનું કામ ઉતારીને વઈ જાત.
એટલે એ મારા હપ્તા ભરવાના પૈસા હતા યાર.
હવે એની છોકરી ગોતી મળશે છોકરીને કાંડા કાંડી.
હવે ઈ છોકરી અહીંયા ન હોય, ઈ છોકરી તો કરીને રફુ ચક્કર થઈ ગઈ હોય. હવે આમાં આપણે સૌથી મોટી શીખ લેવાની છે, શીખ કે આવી રીતે રૂપાળી સુકન્યાના ખુલ્લા વાર જોઈને ને આવું બદન જોઈને ક્યારે લલચાઈ નહીં જવાનું, એની એ કોઈ વાતોમાં આવી નહીં જવાનું.
સાંભળ, અરે મને હે ને એક વાતની ખુશી છે આમાં, આપણે તો વી વી માં જ ઉતરા, આ તો પચીસ માં ઉતરા.
હું હા બસ તે તો પચી દીધા. હું પણ એ હું પછી વીસ હજાર રૂપિયો થોડો કઈ ઓલો આવે. હવે એક વાત સમજી લ્યો, આજ પછી કોઈ બી છોકરી આવી રીતે આવીને કાંઈ પણ કે આપણે ભોલાવાનું નહીં, આપણે ભોલાવાનું નહીં. ને આજે ને આજે બાપાને જઈને કેવું છે, બાપા મારા લગ્ન કરાવી દો, આવી છોકરીઓ આવીને મને લૂંટી જાય છે.
એ નહીં નહીં નહીં, હું શપથ લઉં છું, આજ પછી કોઈ દી હું લગ્ન જ નહીં કરું. છોકરીથી નફરત થઈ ગઈ છે મને.
નાય નાય કરવું પડે.
હાલો હવે આપણું તો થઈ ગયું, ચલો હવે ચા કોણ પીવડાવે?
આ
હાલ હાલ.
ચા પીવડાવ. ખુશ હતો ને તું પહાડ ઉતર્યા એટલે?
મારા તો પચીસ યાર.
આ ઘડિયાળ વેચી નાખું.
હાલ.